રાખો, એક ફોડી રાખો. એટલે આમાં પડતાયો ના પડો. આમ રાખો.
એકલો સાઈડ ક્રોસ થી લે.
આપણે આમ ફરી જા.
એટલે આવતો
એટલે છોકરો તમે આમ રહેજો.
પેલી મેચ ની કાઢે કે પેલી સીધી સેમી ફાઇનલ કાઢે?
શું?
કઈ કાઢે એમ?
ના ના, સેમી ફાઇનલમાં સીધી એક સીધી લે લેશે ને?
ના ના, એ બે છેલ્લે વધે.
હે?
છેલ્લે વધે છે એમ.
હા.
પેલી દી પેલા આવે, પેલી બે બે દી ને થઈ ગયું લાઈ.
ના ના, પેલી થોડા સીટીયું રાખો.
સીટીઓ નાખા.
આ નાખો, એમાં જે- ના, બે ને.
પેલી બે ખેંચવાની, પેલી મેચ. એ બે રેડી છે.
હા.
હા, એ બે બે.
એ તમે ઓલી બાજુ જતા રહ્યા સાય સાયા થાય.
છેલ્લે last બે સેમી ફાઇનલ.
એમ એમાં વાર થાય.
ઓલી બાજુ ખસી.
ના થાય વાર.
એમાં વાર થાય.
ના થાય વાર બાપુ, એમાં ના થાય વાર. હા
એમ.
હા, છેલ્લે વધે સેમી ફાઇનલ.
એ ડાયરેક્ટ સેમી ફાઇનલમાં રાખો.
હા, બે બે લઈ લો એટલે પતી જાય. થઈ ગયું લાઈવ?
હમ.
ચાલો.
લઈ લઈને ત્રણ જણાના મને પકડાઈ દો તમે.
ક્વાર્ટર ફાઇનલ ની આઠ ટીમોની પછી આઠ ટીમો વધી છે અને એનો અ, છેલ્લેથી લાસ્ટમાં ચીઠી વધશે એ રી સેમી ફાઇનલમાં ટીમ જશે અને બીજી ત્રણ મેચો કાલે રમવાડવામાં આવશે.
આમાં આપણે ત્રણ પકડાઈ દે, બે બે લઈને બધે ઈ પોતે ખુલે પડે.
હા, બરોબર. કાલની ત્રણ. હે? કાલની ત્રણ.
રેડી?
બે બે મને પકડાઈ દો તમે ને બધે એક તમારે રાખો છેલ્લે ત્રણ
આ એક
આ પહેલી ક્વાર્ટર ફાઇનલ ની પહેલી મેચ ની બે સીટી ખોલો, લાવ અહીં લાવ, ખોલો, આમ નજીક લાવજો લાઈવ.
લાઈવ આપો.
જય દાદા સો મિલ દેખાણું?
પહેલી મેચ.
પહેલી મેચ જય દાદા સો મિલ અને એના સામે છે
હવે બીજો પેલો રાઉન્ડ.
ભૂમિ ઇલેવન નકળંગપુરા. ભૂમિ ઇલેવન નકળંગપુરા, પહેલી મેચ ક્વાર્ટર ફાઇનલ ની કાલે.
આ બે કને કને હતી.
આ બીજી મેચ જગદીશ ઇલેવન તેતરવા, ક્વાર્ટર ફાઇનલની બીજી મેચ જગદીશ ઇલેવન તેતરવા અને એમના સામે છે સતવીર ઇલેવન ગરમડી. રેડી? બીજી ક્વાર્ટર ફાઇનલ.
આ ત્રણ વજી છે.
હા.
આ બે કને કને છે લે. હવે આ ત્યાં
અને આ ત્રીજી quarter final Bhatvar eleven Bhatvar Bhatvar eleven Bhatvar
હા.
અને એના સામે છે જય ગોગા ઇલેવન, જય ગોગા ઇલેવન કોતરવાડા.
ત્રીજો રાઉન્ડ. લીલાને આજે ત્રીજો હતો. હે?
અને એક સેમીફાઇનલમાં જવા વાળી ટીમ લકી ઇલેવન કોતરવાડા.
ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન.
લખો
લખો.
આ લખો બરો તમે. આ પેલો રાઉન્ડ ચાનો હતો ખબર છે?
મેચ
એ તો પણ વિડીયો બનાવ્યા છે ને મેં.
જય
પેલી જય દાદા સો મિલ વાળી.
હા, જે હા.
જય દાદા
સો મિલ બે ગામ ગામની કોની રેડી મેળા બોલ.
ચેક કરો પડો.
ભૂમિ ઇલેવન.
એક તો બેટે બાકી.
એક તો એક એક બાકી એમાંથી.
મેચ ટુ
ટુ મચાની હતી હારી.
જગદીશ ઇલેવન તેતરવા તેતરવા કર ખાલી.
તેતરવા કર.
તેતરવા.
કિસ્મત ને લગા
કિસ્મત તો હાલ તો પડાય હેરાન પડે છે.
લક મોટું કામ કરી ગયું તારે શું?
સતવીર ગરામડે.
બરાબર.
મેં તો બંધ કરી પણ નટું.
ત્રીજી મેચ છે પાટવર ઇલેવન ને જય ગોગા.
પાછું જોજો આ ચીઠી એમ કર્યું જોઈ લેજો ને પાછા ઓલા કહે છે કે આ ટીમ ઊંચીમાં આપણે આ ચીઠી કરી.
જય ઇલેવન પાટવર.
વિડીયો બનાવ્યો બધે આખો મારા નાશ પર.
પાટવર
પરશે નામ છે પરશે લાખ.
અને સેમીમાં lucky eleven.
semi Final.
Lucky eleven
Lucky
eleven.
હું તારામાં વિડીયો નાખી.
અરે આ ચીઠી લો. આમાં ચોપડામાં લખો હવે નહીં લખો મેસેજ કર્યો પટી ગયો.
હવે મેચ રાખો.